રાજકારણના જાણકારોને સવાલ એ થાય છે કે નીતિશ કુમાર માની કેવી રીતના ગયા કે ભાઈ બધા જ જે સાત મંત્રીઓ સામેલ કરવાના હતા એ સાથે સાત ભાજપના જ હોય, એ વાત નીતિશ કુમાર માની કેવી રીતના ગયા? નમસ્કાર. બિહારના રાજકારણમાં ગઈકાલે જે થયું એ રાજકારણના નિષ્ણાતોના મગજ પણ ચકરાવે ચડી ગયું છે, કારણ કે બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમારે કેબિનેટનું જે વિસ્તરણ કર્યું એમાં સાત મંત્રીઓનો સમાવેશ કર્યો અને એ સાતે સાત મંત્રીઓ ભાજપના છે. તો રાજકારણના જાણકારોને સવાલ એ થાય છે કે નીતિશ કુમાર માની કેવી રીતના ગયા કે ભાઈ બધા જ જે સાત મંત્રીઓ સામેલ કરવાના હતા એ સાથે સાત ભાજપના જ હોય, એ વાત નીતિશ કુમાર માની કેવી રીતના ગયા? તો આની પાછળનું ઘણું બધું મોટું રાજકારણ છે. કદાચ નીતિશ કુમારને મહારાષ્ટ્રવાળી થવાનો ડર હશે એટલે પણ માની ગયા હશે એવું માનવામાં આવી રહ્યું છે. તો આ બધી વાતો વિશે હું તમારી જોડે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. બિહારમાં છેલ્લા લગભગ અગિયાર મહિનાથી સાત જે મંત્રીઓનું જગ્યા હતી એ ખાલી હતી અને એ ભરાતી જ નહોતી, ઘણા સમયથી વાત ચાલતી હતી. પરંતુ હમણાં તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બિહારમાં રેલી થઈ અને પ્રધાનમંત્રીએ નીતિશ કુમારને લાડલા મુખ્યમંત્રી કહ્યા, ત્યારે એક એ વાત રાજકારણના જાણકારીઓને એવું જાણકારોને એવું લાગ્યું કે નીતિશ કુમારને ફરીથી એક વખત મુખ્યમંત્રી બનવાની ક્લીન ચીટ આપી દીધી હોય એવું આ વાત ઉપરથી લાગ્યું. બીજું, થોડા દિવસોની અંદર જ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સોરી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા સાથે નીતિશ કુમારની મુલાકાત થઈ અને એ પછી નીતિશ કુમાર સીધે સીધા માની ગયા અને તૈયાર થઈ ગયા અને ભાજપના સાતેય મંત્રીઓને નવા કેબિનેટ વિસ્તરણની અંદર સમાવેશ કરી દેવામાં આવ્યો. હવે રાજકારણના જાણકારોનું માનવું એમ છે કે નીતિશ કુમાર એવા વ્યક્તિ તો છે જ નહીં કે સીધે સીધા માની જાય. આટલું સરળ રીતે માની જવું એ ગળે ઉતરે એવી વાત નથી. તો આની પાછળનું કારણ એવું છે કે બિહારની અંદર જેડીયુની પિસ્તાલીસ બેઠકો આવેલી અને બીજેપીની એંસી બેઠકો આવેલી, એટલે બીજેપીની બિહારની અંદર જે એ લોકોનું ગઠબંધન છે એમાં બીજેપીની સીટો વધારે આવેલી. પરંતુ તે વખતે ભાજપે મોટું મન રાખેલું અને નીતિશ કુમારને મોટા ભાઈ બનાવેલા અને મુખ્યમંત્રી બનાવી દીધેલા. એ પછી બજેટમાં પણ કેન્દ્રની અંદર જેડીયુ એનડીએમાં સામેલ છે, એટલે આ વખતનું જે બજેટ હતું એમાં બિહારને ઘણો બધો લાભ આપવામાં આવ્યો. એટલે ભાજપે ઘણી બધું એવું મોટા ભાઈ તરીકે નીતિશ કુમારને માન્યા અને નીતિશ કુમારની સાથે વર્તન એવો વ્યવહાર કર્યો. એટલે હવે જ્યારે સમય આવ્યો તો ભાજપે દાવ લઈ લીધો, કારણ કે હવે સાત મહિના કે આઠ મહિનાની અંદર બિહારમાં વિધાનસભાની ચૂંટણી આવે છે. એટલે હવે નીતિશ કુમારની પાસે બીજો કોઈ વિકલ્પ જ નહીં હતો. નીતિશ કુમાર પાસે બે વિકલ્પ બચ્યા હતા. એક વિકલ્પ એ હતો કે ભાજપની સાથે રહીને એ ભાજપની વાત માની લેવામાં આવે, અથવા મહા ભાજપનો સાથ છોડીને મહાગઠબંધન એટલે તેજસ્વી યાદવ અને બધાનું જે છે એ મહાગઠબંધનની સાથે ફરીથી જોઈન થઈ જાય. પરંતુ નીતિશ કુમાર બહુ અનુભવી ખેલાડી છે, એટલે એમને એવો આઈડિયા આવી ગયો હશે કે મહાગઠબંધનની સાથે ફરીથી ઉથલો મારવો અને મહાગઠબંધન સાથે જોડાવવું એના કરતાં ભાજપની વાત માની લઈને સોદો પાર પડવો વધારે નફાકારક છે, એવું એમ નીતિશ કુમારને કદાચ લાગ્યું હશે. હવે જો બિહારના રાજકારણની વાત કરીએ તો ત્યાં આગળ બિહારમાં એનડીએ વચ્ચે એવું એક નક્કી થયું હતું કે ચાર ધારાસભ્યો પર એક મંત્રી રાખવા. એટલે જેડીયુના તેર ધારાસભ્યો જે છે એ મંત્રી ઓલરેડી છે જ, અને બીજેપીના ટોટલ ચૌદ મંત્રી હતા. એટલે એ હિસાબે હવે બીજેપીના એકવીસ મંત્રી થઈ ગયા અને જેડીયુના માત્ર તેર જ મંત્રી છે, જે પહેલાં હતા તે જ, કારણ કે એ પ્રમાણેનો રેશિયો નક્કી કરવામાં આવ્યો હતો. હવે વીસ વર્ષ પહેલાં જે જનતા દળ યુનાઇટેડ, જે નીતિશ કુમારની પાર્ટી છે જેડીયુ, એના ભાજપના ભાજપથી બમણા મંત્રી તે વખતે હતા અને અત્યારે આ આખું ગણિત છે એ બદલાઈ ગયું છે. બે હજાર વીસમાં જેડીયુમાં બિહાર સરકારની અંદર ઓગણીસ મંત્રી હતા અને બીજેપીના સાત મંત્રી હતા, પરંતુ વર્ષ દર વર્ષ જેડીયુના મુખ્યમંત્રી ઘટતા ગયા અને આજે એવી સ્થિતિ આવીને ઊભી રહી ગઈ કે જેડીયુના તેર મંત્રી રહ્યા અને ભાજપના એકવીસ મંત્રી રહ્યા. એટલે ભાજપે મોટાભાઈની ભૂમિકા આવી ગઈ, બે વખત મોટાભાઈ બનાવ્યા. નીતિશ કુમારને ઓછી સીટ છતાં પણ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને અત્યારે પણ ભાજપનું એવી જ નીતિ રહી છે કે હવે જો વિધાનસભાની ચૂંટણી આવે તો એમાં પણ જો ભલે ભાજપની સીટ વધારે આવે તો મુખ્યમંત્રી કદાચ નીતિશ કુમાર બને એવું માનવામાં આવી રહ્યું છે. પરંતુ નીતિશ કુમારને એક વાતનો ડર છે કે મહારાષ્ટ્રની અંદર જે પ્રમાણે એકનાથ શિંદેની સાથે થયું, કારણ કે મહારાષ્ટ્રમાં ભાજપે એકનાથ શિંદેની ઓછી સીટ હોવા છતાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બનાવી દીધેલા, પરંતુ જ્યારે હમણાં તાજેતરમાં વિધાનસભાની ચૂંટણી આવી અને ભાજપે બમ્પર સીટો મેળવી ત્યારે એકનાથ શિંદેને સાઇડલાઇન કરી દેવાયા. જ્યારે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે એકનાથ શિંદેનું સીએમ ફેસ તરીકે પણ નામ જાહેર નહોતું કરવામાં આવ્યું અને જ્યારે મહારાષ્ટ્રમાં ભાજપ બમ્પર સીટો જીતું તો દેવેન્દ્ર ફડણવીસને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા અને એકનાથ શિંદેને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા. એટલે નીતિશ કુમારને એવો ડર તો છે જ અંદરથી કે ભાજપવાળા મહારાષ્ટ્રવાળી બિહારમાં નહીં કરી દે, કે ભલે હમણાં હા પાડે, પરંતુ જો બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની વધારે સીટો આવી ગઈ તો સીએમ ભાજપનો જ બની શકે અને નીતિશ કુમારની જે મનમાં ખ્વાહિશ છે બિહારના મુખ્યમંત્રી પદે જિંદગીભર રહેવાનું, એ ખ્વાહિશ કદાચ તૂટી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.